બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. આજના સત્સંગની અંદર શ્રી કિરંતન ગ્રંથ, કિરંતન ગ્રંથની અંદર સત્તરમી સોપાઈ અને પ્રકરણ પણ સત્તરમું જ છે. તો સત્તરમા પ્રકરણની અંદર મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે દુઃખથી વિહર ઉત્પન્ન થાય છે અને વિહરથી પ્રેમ પેદા થાય છે, ત્યારે અલૌકિક પ્રેમ દ્વારા જ નક્કી ધામ ધણીનું મિલન થાય છે. કે વાલા સુંદર સાચી મહામતી કહે છે કે આપણને જો વિહર વેદના થાય તો જ આપણને પ્રેમ પ્રગટ થાય. પ્રેમ વિનાના આપણા ધામના ધણી આપણને પ્રગટ થાય નહીં, આપણને મળે, આપણે ધણી સાથે મિલન થઈ શકે નહીં. કહે છે કહે છે કે દુઃખ શોભા દુઃખ શિંગાર દુઃખી ક્યો હે સબ સાજ, દુઃખ લે જાય ધની પે ઇન સુખ તે હોય અકાજ. કે દુઃખ જ આપણી શોભા છે. સુંદર સાચી મહામતી કહે છે કે જે દુઃખ છે એ જ આપણી શોભા છે, દુઃખ જ આપણો શૃંગાર છે, આપણું જે કંઈ શૃંગાર છે એ દુઃખ છે કે છે. અને પ્રિય મિલનની સઘળી સામગ્રી દુઃખની જ હોય છે કે છે. આપણા પ્રિયતમને આપણે મિલવું મળવું છે તો કે છે સઘળી સામગ્રી જે કંઈ સામગ્રી છે એ તો દુઃખની જ હોય છે, અને એ જ દુઃખનું જ ધામધણી સુધી પહોંચી શકાય છે કે એ જ દુઃખ થકી આપણા પોતાના ધામધણીને મળવું છે, ધામધણી પાસે પહોંચવું છે તો દુઃખ દ્વારા જ ધામધણી પાસે પહોંચી શકાય છે. સુખથી તો મોટો અનર્થ થઈ જાય છે કે છે. જો સુખનું સપનું જોવા જાય તો કે છે મોટો અનર્થ થઈ જાય છે. તો દુઃખ સારો ને માગ્યા બડી બુધવાલોને જાગ, દુઃખ સે અપને પિયુ કા અવલ બિહર બૈરાગ. કે તેથી સઘળા બુદ્ધિમાન સંત મહાત્માઓને જ્ઞાન દ્વારા જાગૃત થઈ અને પ્રભુ પાસે દુઃખ જ માગ્યું છે કે છે. કે તમામ જે સંત છે, જે મહા સંત મહાત્માઓ છે, એ બધાય જ્ઞાની જ્ઞાનીજનો જેટલા થયા એટલા બધાય કે પ્રભુ પાસે દુઃખ જ માગ્યું છે. જેમ કુંતા માતાએ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે દુઃખ જ માગ્યું હતું, એવી રીતે જ્ઞાની સંતોએ પણ દુઃખ જ માગ્યું છે કે છે. કારણ કે દુઃખથી જ પ્રિયતમ ધણીનો વિહર પેદા થાય છે. જો દુઃખ પડે તો જ આપણા ધણીને આપણે વિહર પેદા થાય અને તો જ આપણો ધણી આપણને યાદ આવે છે, ધામનો ધણી. અને સંસાર પ્રત્યે તો જ વૈરાગ પ્રગટ થાય છે કે સંસાર પ્રત્યે તો આપણને વૈરાગ ઉત્પન્ન થઈ જાય. દુઃખ જ વસ્ત્ર દુઃખ જ ભૂષણ દુઃખ થઈ નિર્મલ દેહ, જો દુઃખ પ્યારો જીવ કો લગે તો ઉપજે સત સ્નેહ.
કે સાધકો માટે તો દુઃખ જ વસ્ત્ર અને દુઃખ જ આભૂષણ. કે સુંદર સાથજી, આપણે માટે તો જે દુઃખ છે એ જ વસ્ત્ર છે અને દુઃખ છે એ જ આભૂષણ છે, અને દુઃખથી જ દેહ નિર્મલ થાય છે. દુઃખ દ્વારા જે આપણો આ દેહ છે એ દેહ દુઃખ દ્વારા નિર્મલ થઈ છે, નિર્મલ થાય છે. અને જ્યારે જીવને દુઃખ પ્યારું લાગશે ને ત્યારે જ પરમાત્મા પ્રત્યે સાસો પ્રેમ પ્રગટ થાય. કહે છે કે આપણા જીવાત્માને દુઃખ જ વાલું લાગશે ત્યારે પરમાત્માનો પ્રેમ આપણને પ્રગટ થાય છે. સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા રાજીનો પ્રેમ આપણને ત્યારે પ્રગટ થાય છે. કે છે કે દુઃખ દાવા નલ કાટત યોર કાટત હે સકલ વિકાર, કે દુઃખ કાટત મૂલ માયા કો બડે નહીં વિસ્તાર, બઢે નહીં વિસ્તાર. કે દુઃખ જ સંસાર અને ચિંતારૂપી દાવા નળને શાંત કરી નાખે છે. કે જે દુઃખ છે એ ચિંતારૂપી જે દાવા નળ છે, જે વિહરની અગ્નિ છે, એને કહે છે દાવા નળને શાંત કરી દે છે. અને કામ, ક્રોધ, લોભ, મોહ જેવા વિકાર હોય ને એ સુંદર સાચી એ નષ્ટ કરી દે છે. આપણને કહે છે કે દુઃખ જ માયાથી જડોને કાપી નાખે છે. આ જે દુઃખ છે વિહરનું, એ દુઃખ દ્વારા કહે છે જે જડ જડથી જે તેને કાપી નાખે છે, જેથી એ વિકારોને અધિક વિશેષતા થતો જ નથી. તેથી કહે છે કે અધિક વિસ્તાર દુઃખનો થતો નથી. વિકારો જે પ્રગટ થાય છે એ વિકારોનો અધિક વિસ્તાર પછી થાય નહીં કે, કારણ કે દુઃખને તો માયાને તો જડ મૂળથી કાપી નાખે છે. પછી જે કંઈ વિકારો આપણને પેદા થાય છે વિકારો પેદા થાય નહીં. કે છે કે દુઃખ દસો દ્વાર ભેદિયા અને યોર દુઃખ ભેદિયા રોમ રોમ, કે યો નખ શિખ દુઃખ પ્યારો લગે તો કહા કરે હે સલ ભોમ. કે આ દુઃખે તો મારા શરીરને દસેય દિશા તરફ વીંધી નાખ્યા છે. કે છે કે જ્યાં દુઃખ છે એ દુઃખે તો દસેય દિશા તરફ દ્વારા વિંધાઈ ગયા છે અને મારા રોમ રોમને પણ વીંધી નાખ્યા છે. કે છે એક એક રૂવાડે રૂવાડે પણ વિંધાઈ ગયા છે. તેથી નખથી માંડીને શિખા સુધી મને દુઃખ જ પ્રિય લાગે છે. મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે હે સુંદર સાધજી, કે શરણના નખથી લઈ અને મસ્તકની સોટી શિખા સુધી કહે છે કે મને દુઃખ જ પ્રિય લાગ્યા છે. તો સંસારના સળકપટ વગેરે મારા પર શું પ્રભાવિત થઈ શકે? સંસારના જે સળકપટ છે એ મારા ઉપર કે છે પ્રભાવિત થઈ શકે નહીં.
સુખ જ માયા કો મૂલ હે, સો સાહે બઢ્યો વિસ્તાર। તીન સાંધો સુખ તજ્યા, વાસ્તે અપને કરતાર। કે સંસારી જૂઠા સુખો તો માયાનું જડ છે કે છે કે જે સંસારના જે જૂઠા સુખ છે એ માયાનું જડ છે. આ તો જૂઠા સુખોને સાહવાથી માયાનો વિસ્તાર વધે છે કે છે કે જૂઠા સુખને જે સંસારના સુખો છે એને જો આપણે સાહવા જઈએ તો કે છે એ માયાનો વિસ્તાર વધી જતો હોય છે. અને સુખ સુખ સાધકોને પોતાના ઈષ્ટની પ્રાપ્તિ પ્રત્યે આવા સુખનો પરિત્યાગ કર્યો છે કે છે કે સૂક્ષ્મ સાધકોએ પોતાના ઈષ્ટની પ્રાપ્તિ કરવા માટે કે આપણા સદગુરુની પ્રાપ્તિ કરવા માટે આવા સુખનો તો પરિત્યાગ કરી દીધો છે કે સંસારનો જે સુખ છે એ સુખનો પરિત્યાગ કરી દીધો છે. કે બારીક જાતે દુઃખ કી જો કદી લગે મીઠાશ, તો તૂટ જાતે હે યે સુખ હોત માયા કો નાશ। કે સંસારિક દુઃખોની વાતો ઘણી સૂક્ષ્મ છે, કે જે સંસારની વાતો છે એ સૂક્ષ્મ છે. જો એક દુઃખો દુઃખોની મીઠાશ ભાવવા લાગશે તો આ સંસારના જૂઠા સુખો પ્રાપ્ત કરવાની ઈચ્છા આપ મેળે છૂટી જાય છે કે છે કે જો જે દુઃખોની મીઠાશ છે એ આપણને પ્યારી લાગશે ત્યારે જે સંસારના જૂઠા સુખ છે એ આપોઆપ મટી જાય કે પછી સંસાર આપણને આડો આવે નહીં. જેમ વ્રજની ગોપીઓને સંસાર વાસરુના ખરી નાનો ખરી જેવું લાગ્યો તો પછી સંસાર તો આપણને એવડો જ લાગવાનો છે કે છે કે સુખ પ્રાપ્ત કરવાથી ઈચ્છા આપણને મેળે છૂટી છૂટી જવાની અને એ જ રીતે માયાનો નાશ થવાનો છે કે છે કે સંસાર છૂટી જાય તો માયાનો નાશ થાય છે. એ દુઃખ બાતે સોહી હે જાનહી અને જાકો આઈ વતન હે ખુશબો ખુશબો એ કે એ દુઃખ જાને અસલ અંકુરી, માયા જીવ ન જાને કોઈએ. કે જેમને અખંડ પરમધામ કે મૂળ વતનની સુગંધ પ્રાપ્ત થઈ છે, જેને અખંડ પરમધામનું જે મૂળ વતન આપણું પરમધામ આપણું ઘર જ્યાં સુંદર સાધજી છે એની સુગંધ આપને જો પ્રાપ્ત થઈ છે તો તેવો દુઃખથી એ દુઃખની એ સમક્ષની વાતો જ સમજી શકાય છે કે એ દુઃખની વાતો તો એ સમક્ષ સૂક્ષ્મ વાતો તો સમજી શકાય છે કે છે કે આ દુઃખની મીઠાશનો આનંદ પરમધામમાં મૂળ સંબંધી બ્રહ્મ સૃષ્ટિ જ લઈ શકે છે. કે જે આ દુઃખની મીઠાશ છે, જેનો જેનો આનંદ છે, જે આ દુઃખનો જે પરમધામનો આ મૂળ સંબંધી જે બ્રહ્મ સૃષ્ટિ છે એ બ્રહ્મ સૃષ્ટિ જ લઈ શકે છે.
અને માયાના જીવો આ રહસ્યને સમજી શકતા નથી. જે માયાના જીવો છે એ આ આ રહસ્યને કોઈ સમજી શકતા નથી. જો માયા મોહ તે ઉપજે, જો કહ્યા જાહે દુઃખ કે સુખ, જો માયા કો સુખ જાનહી તાથે હુએ બેમુખ. કે માયા અને મોહથી ઉત્પન્ન થયેલા જીવો આ દુઃખની પ્રાપ્તિ થયેલા સુખોને કેવી રીતે જાણી શકે? કે છે કે માયા અને મોહથી જે ઉત્પન્ન થયું છે એ ઉત્પત્તિ જીવો આ દુઃખની પ્રાપ્તિને એમાં કેટલું સુખ પ્રાપ્ત થાય છે એ કેવી રીતે સમજી શકે? જેમને માયાના જૂઠા સુખો પસંદ છે, જેમને માયાના જે જૂઠા સુખો છે એ પસંદ છે, તો તેઓ તો આ દુઃખની હંમેશા વિમુખ થઈ જાય છે. જેને માયાના સુખ પસંદ છે એ આ દુઃખથી વિમુખ થઈ જાય છે. પુરાણ પુરાણ મેં દેખિયા કહી દુઃખ કી બડાઈ, સાધ બડો હે બડાઈ દુઃખ કી લડાઈએ લડાઈ કે ગાય. કે છે કુરાન અને પુરાણ વગેરે ધર્મ ગ્રંથોમાં મેં જોયું. મહામતી કહે છે મેં કુરાનની અંદર જોયું, પુરાણની અંદર જોયું, તો કે છે ધર્મ ગ્રંથોની અંદર તો મેં જોયું, પણ એમાં વર્ણિત કથાઓમાં પણ દુઃખનો જ મહિમા ગાયો છે. એમાં જે કાંઈ વર્ણન કરેલું છે કુરાનની અંદર કે પુરાણની અંદર કે કોઈ કથાઓ જે લખેલી છે એમાં દુઃખની મહિમાને જ કથા કહેલ છે. કે છે કે સાધુ સંતોએ પણ ભજન કીર્તન દ્વારા દુઃખનો જ મહિમા ખૂબ વધારીને ગાયો છે. જે સાધુ સંતો છે એ ભજન કીર્તન દ્વારા કે છે ખૂબ દુઃખનો જ મહિમા ગાયો. કે મોલ તોલના દુઃખ કો કોઈ નાહી ઇન બરાબર, કે જીન દુઃખ તે ધણી પાયે તાકો મોલ હોવે ક્યો કર. કે છે તેથી આ દુઃખનું કોઈ મૂલ્ય થઈ શકતું જ નથી. કે કદાચ આપણે આ દુઃખનું મૂલ્ય તોરવા જઈએ તો કે છે આ દુઃખનું મૂલ્ય થઈ શકતું નથી. જેને જેવી રીતે કોઈ વસ્તુ મૂલ્યવાન નથી કે છે તેના જેવી કોઈ વસ્તુ મૂલ્યવાન નથી. કે જે દુઃખો વડે પરબ્રહ્મની પ્રાપ્તિ થાય છે, કે પરબ્રહ્મની જો પ્રાપ્તિ કરવી હોય તો કે છે દુઃખ વડે જ પ્રાપ્તિ થાય છે. તે દુઃખોનું મૂલ્ય કેવી રીતે આંકી શકાય? તે જે દુઃખોનું મૂલ્ય છે એ કેવી રીતે આંકી શકાય? દુઃખ તો મોંઘે મોલ કો મેં દેખ્યા દિલ લાયે, દુઃખ સબ ભાંગી ફીરે કોઈ ન શકે ઉસાયે. કે મેં વિચારપૂર્વક જોયું કે દુઃખ તો અમૂલ્ય વસ્તુ છે. મહામતી કહે છે કે મેં વિચારપૂર્વક આ દુઃખને જોયું છે અને દુઃખ તો અમૂલ્ય છે કે છે, પરંતુ સંસારના બધા લોકો એનાથી ડરીને ભાગે છે.
કે સંસારના લોકો એનાથી ડરીને ભાગે છે, કોઈ પણ તેનો પાર પામી શકતું નથી. આ સંસારની અંદર આ દુઃખથી પાર કોઈ પામી શકતું નથી. મેં તો સાહ્યા સુખ કો પણ ધણી કી મુજ પર મહેર, તાથે સુખ ફેર ફેર લિયા, અબ સુખ લગ લગતે હે જહેર. કે મેં પણ એવા સંસારિક સુખોની સાહના રાખી હતી. મહામતી કહે છે મને એવું જ હતું કે સંસારમાં મને સુખ મળશે, મેં એવી સાહના રાખી હતી, પરંતુ ધામધણીએ મારા પર પરમ કૃપા કરી કહે છે. અને ધામધણીની મારા પર કૃપા થઈ જેથી મેં વાર વાર દુઃખોનો સ્વીકાર કરી લીધો છે. મેં દુઃખોનો સ્વીકાર કર્યો, આથી હવે મને સંસારના સુખો ઝેર જેવા લાગે છે. કે સંસારની અંદર કદાચ ગમે તેટલું આપણને સુખ મળે તો એ સુખ ક્ષણિકનું છે, એ સુખ કાંઈ કામનું નથી. એટલે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને કહે છે કે જે સંસારના સુખો છે એ ઝેર જેવા લાગે છે. જો કે સાહેબ સંકુલ હે વોહી તો દુઃખ આવે તીન, કે ઇન દુનિયા મેં સાહ કર દુઃખ ના લિયા કીન. કે ધામધણી તેના પર પ્રસન્ન થાય છે, દુઃખ ઉપર ધામધણી પ્રસન્ન થાય છે અને તે લોકોને જે દુઃખનું પ્રાપ્ત દુઃખ પ્રાપ્ત થાય છે. કે જેના ઉપર ધામધણી પ્રસન્ન થાય છે ને એને જ દુઃખ પડે છે, બીજા કોઈને દુઃખ આવતું નથી. કે છે કે તેવા લોકોને જ દુઃખ પ્રાપ્ત થાય છે, જેની ઉપર ધામધણી કૃપા કરે છે એની ઉપર કે છે લોકોને દુઃખ પ્રાપ્ત થાય છે. નહીં તો પછી આ સંસારમાં તો પોતાની ઈચ્છાથી કોઈ કોઈએ કોઈ દુઃખનો શિકાર કર્યો જ નથી. નકર આ સંસારની અંદર કે પોતાની ઈચ્છા દ્વારા કોઈએ દુઃખનો શિકાર કર્યો નથી. કે છે કે દેખું હે દેવે હે દીવાનગી, શાપન દેવે હે ઉડાએ, તાથે દુઃખ કો ના લેવી, સબ સુખ શાપન સાહે. કે દુઃખ આપણને ધામધણી પ્રત્યે દીવાન બનાવી દેશે. આ દુઃખ છે તો આપણા પોતાના ધામધણી માટે આપણને દીવાન બનાવી દેશે અને સંસારની બધી સતુરાઈઓ પણ નષ્ટ કરી નાખે છે. સંસારની જે કાંઈ સતુરાઈઓ છે એ સતાર સતુરાઈઓ બધી નષ્ટ કરી નાખે છે. તેથી સંસારના લોકો આવા પ્રકારના દુઃખ ઈચ્છતા જ નથી. સંસારના લોકો હોય એ કહે છે આવા પ્રકારના જે દુઃખ છે એ દુઃખ તો ઈચ્છતા જ નથી. સૌને સંસારનું સુખ અને સતુરાઈ સારા લાગે છે. સૌ લોકોને કે સંસારની અંદર જે સતુરાઈ છે, જે સંસારનું સુખ છે એ બધાને સારું જ લાગે છે. સાહને વાલે દુઃખ દુનિયા કે ઢૂંઢ દેખત, કે બ્રહ્માંડ આયે હે સુખ કો બ્રહ્માંડ યાર હે સુખ કો દુઃખ દોસ્ત હુઆ હે કોઈ એક. તો કે છે કે જે સંસારમાં શોધવા નીકળેલો તો આ દુઃખને સહનારા કોઈ વિરલા જ મળે છે. સંસારમાં કોઈ જો શોધવા કાંઈ નીકળતો હોય તો કે છે દુઃખને સહનારો જે વિરલો છે એ કોઈ વિરલો જ હશે, કારણ કે બ્રહ્માંડના બધા લોકો માયાવી સુખની મિત્રતા જ કરે છે. કે આ માયાવી બ્રહ્માંડની અંદર બધા લોકો કે સુખની જ મિત્રતા કરે છે, દુઃખ કોઈને જોતો જ નથી. તો દુઃખો સાથે પ્રેમ કરનાર એકાંત સાધુ મહાત્મા જ મળશે. કે જે દુઃખ સાથે જે પ્રેમ કરે છે એવો તો કોઈ વિરલો એકાંત સાધુ જ મળે, બાકી કોઈ દુઃખ સાથે સાથે પ્રેમ કરતા નથી. કે છે કે જાકો સ્વાદ લાગ્યો કશું દુઃખ કો, સો હે સુખ કબુ ન સાહીએ, વાકો સો દુઃખ ફેર ફેર હિરદે સડસડ આયે. કે જેણે દુઃખનો સ્વાદ ચાખી લીધો છે, કે જેણે દુઃખનો સ્વાદ ચાખી લીધો છે તેઓ એ કદાપી માયાના સુખોને સાહે નહીં. એવા લોકો કે માયાનું જે સુખ છે એ ક્યારેય સહના કરે નહીં. કે માયામાં ગમે તેટલું સુખ હોય એ સુખ એને પ્રિય લાગે નહીં. તો તેના હૃદયમાં તો વાર વાર એ દુઃખોનો ઉભરો જ રહેતો હોય છે. વારે વારે પરમાત્માને વિનંતી કરતા હોય છે કે હે પ્રભુ, મને દુઃખ આપો, મને દુઃખ આપો, કારણ કે દુઃખની અંદર જ પ્રિયતમ આપણા આપણને મળે છે અને દુઃખમાં જ આપણો પોતાનો પ્રિયતમ આપણને દર્શન આપી રહ્યા છે. આથી મહામતી કહે છે કે એવા દુઃખોનું મૂલ્ય આંકી શકાતું નથી, તેના બદલે લાખો વાર માથું આપી દેવા છતાંય, કે લાખો વાર જો આપણે માથું આપી દઈ છતાંય તેની તોલે એક આવે તેમ નથી કે છે. આવી રીતે મહામતી આપણને સુખની અને દુઃખની વાત કહી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.